પાવાગઢની તળેટીમાં આવેલા નારાયણધામ તાજપુરા મુકામે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPan ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. તાજપુરામાં આવેલા નારાયણધામથી કોણ અપરિચિત છે? ત્યાંની નારાયણ આઈ હોસ્પિટલ એ આ વિસ્તારની એક આગવી ઓળખ ધરાવતી સંસ્થા છે. તારીખ 31/3/2025 સુધીમાં 20,45,270 જેટલા દર્દીઓના આંખોની તપાસની સાથે સાથે 8,03,620 જેટલા દર્દીઓની આંખોના નિઃશુલ્ક ઓપરેશનો આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યા છે. તાજપુરા મુકામે આવેલા શ્રી નારાયણ ગીર ગૌશાળામાં લગભગ 550 જેટલા ગીર ગાયોનું પશુધન આવેલું છે અને આ ગૌ સેવા થકી જ પર્યાવરણ સેવાના મંત્રથી નારાયણધામ સેવા સંસ્થા રાષ્ટ્ર નિર્માણના દિવ્ય કાર્યમાં શક્ય હોય એટલું યોગદાન આપતી રહેલી છે. આગામી તારીખ 11/6/2025ના રોજ શ્રી નારાયણ વિરાટ વિશ્વ શાંતિવન તાજપુરા મુકામે વૃક્ષ દેવતાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યું છે અને આ એક અનોખી રીતે પર્યાવરણ જાળવણીનો યજ્ઞ આરંભાઈ રહ્યો છે. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર શું કહી રહ્યા છે એ સાંભળશું તેમના જ શબ્દોમાં.
જય નારાયણ. આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, એની સૌને શુભેચ્છાઓ પણ પાઠવીએ છીએ. નારાયણ ભગવાનની આ પવિત્ર ભૂમિ ઉપર જ્યારે ખૂબ મોટો કાર્યક્રમ, જેમ અહીંયાથી ભરતસિંહજી બાપુએ વાત કરી કે પ્લાન્ટેશનનો લગભગ 25,000 પ્લાન્ટનું પ્લાન્ટેશન કરવાનો કાર્યક્રમ જ્યારે કરવા જઈ રહ્યા છે, આ કાર્યક્રમમાં જેમ વાત થઈ એમ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ પધારવાના છે, આપણા મંત્રીશ્રીઓ બીજા પધારશે, પરમ પૂજ્ય દાદા ગુરુજી પધારવાના છે. એટલે જે અત્યાર સુધી જે જગ્યા એમનેમ પડી રહી હતી ત્યાં પહેલા તબક્કામાં 15,000 જેટલું પ્લાન્ટેશન કર્યું અને એ અત્યારે આપ નજરે પણ નિહાળશો તો આપને ખ્યાલ આવશે કે આપણી ટ્રસ્ટે કેટલી કાળજી રાખીને એ જે છોડને ઉછેર્યા છે, આપણે જઈશું તો સ્થળ ઉપર બી આપણને જોવા મળશે. એવી જ રીતે બાકીના 25,000 જેટલા પ્લાન્ટ, એનું પ્લાન્ટેશન 11 તારીખે કરવાનું આયોજન અહીંયાથી આપણા આશ્રમ દ્વારા થઈ રહ્યું છે. એમાં વન વિભાગનો પણ ખૂબ સરસ સહયોગ મળી રહ્યો છે. આપણા જિલ્લાનું વહીવટીતંત્ર, રાજ્ય સરકાર, આપણું આશ્રમ, આઈ હોસ્પિટલ અને એ સુરત સુંદર કાર્યક્રમનું જે આયોજન થયું છે એમાં આદરણીય ભરતસિંહજી બાપુ જેમના માર્ગદર્શન હેઠળ અને એમની આગેવાની હેઠળ પહેલો પણ કાર્યક્રમ થયો, 15,000 છોડ આપણે રોપ્યા. આ બીજો કાર્યક્રમ થાય છે, એમાં 25,000 છોડ રોપવા આપણે જઈ રહ્યા છે. એટલે આની પબ્લિસિટી કે આ કાર્યક્રમ છે એનું લોકો સુધી આ વાત પહોંચે એવી કામગીરી આપના થકી પણ થાય અને ખૂબ મોટી સંખ્યામાં લોકો એનો લાભ લે. કારણ કે આજે આઈ હોસ્પિટલ આપણું છે, આઈ હોસ્પિટલમાં રોજના 200 જેટલા આંખોના ઓપરેશન થાય છે, 400 જેટલા. આપણે જે એક્સપાન્શન કર્યું આઈ હોસ્પિટલનું, એટલે આજે આપણે 400 જેટલા આંખોના પર ડે ઓપરેશન કરી શકીએ છીએ. એટલે જે રીતે આઈ હોસ્પિટલ અહીંયા સરસ ડેવલપ કર્યું છે, સાથે સાથે આપણું આશ્રમ અને સાથે વિરાટ વનનું જે આયોજન થયું છે અને અહીંયાથી ભરતસિંહ બાપુએ વાત કરી છે એ જ પ્રમાણે આખા કાર્યક્રમ થવાનો છે. તો આ વાત લોકો સુધી પણ પહોંચે અને મોટી સંખ્યામાં લોકો આનો પણ લાભ લે એવી આપ સૌને પણ વિનંતી કરીએ. જય નારાયણ.
ઓપરેશન સિંદૂરની સામે પ્લાન્ટેશન સિંદૂર આપણે કરવા જઈ રહ્યા છે, એટલે 11મી તારીખે ખૂબ મોટી સંખ્યામાં બધા જોડાય એવી પણ અમારી એક અપીલ છે. ખાતે ગયા વર્ષથી જ શ્રી વિરાટ નારાયણ વનને આગળ વધારવાનું કામ ચાલે છે. 15,000 પ્લાન્ટો લાગી ગયા છે. આ વર્ષે મિશન નર્મદાના પ્રણેતા, જે ફક્ત નર્મદા જળ પર જ રહે છે, એવા દાદા ગુરુના સાનિધ્યમાં મુખ્યમંત્રી શ્રી ગુજરાતના આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં અને બીજા કેબિનેટ મંત્રી શ્રી, બીજા અમારા બધા પ્રતિનિધિઓની હાજરીમાં એક 25,000 પ્લાન્ટ લગાડવાનો કાર્યક્રમ 11મીએ છે. અને આજે વિશ્વ પર્યાવરણ દિવસે એની અમે અહીંયા આપને સામે આ વિગત મૂકી પણ છે. આની સાથે સાથે પ્લાન્ટેશન સિંદૂર એનો પણ એક કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છે. ઓપરેશન સિંદૂર જે રીતે આપણા જવામર્દ સૈનિકોએ એક દુનિયાને મેસેજ આપ્યો કે આપણી તાકાત શું છે અને રાજકીય ઈચ્છાશક્તિ નરેન્દ્રભાઈ અને સરકારે પણ બતાવી, કેન્દ્ર સરકારે, એને ધ્યાનમાં રાખીને એ યાદગીરી રહે એટલા માટે
ભાઈ, દરેક પ્રસાદ લઈને જ જવાનું. મારે કહેવાનું રહી ગયું.
મિશન.